હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે Gujarati Khatta Mag બનાવીશું. તો ઉનાળાની ગરમીમાં રોજ sanje jamvama su banavvu એવો જ્યારે પ્રશ્ન થાય અથવા તો ઘરમાં કોઈ શાક ના હોય ત્યારે ખૂબ જ ઓછા સમયમાં આ ટેસ્ટી મગ બનાવીને તૈયાર કરી શકો છો. ઘરમાં નાના બાળકોથી માંડીને મોટા સુધી બધાને બહુ જ ભાવશે. તો હું છું નિરાલી અને Nirali's Kitchenમાં તમારું સ્વાગત છે. તો ચાલો બનાવીએ. તો એના માટે મેં આટલી એક વાડકી લીલા મગને 2થી 3 વાર પાણી બદલીને સારી રીતે ધોઈ અને આખી રાત પલાળી રાખ્યા છે. તમે જોઈ શકો છો કે મગનો દાણો એકદમ સરસ ફૂલી ગયો છે અને પલળી ગયો છે. આ રીતે આંગળી અને અંગૂઠા વચ્ચે મગના દાણાને દબાવતા જ આ રીતે ઇઝીલી દબાઈ જાય છે અને તૂટી જાય છે. મીન્સ કે મગ આપણા પલળી ગયા છે. મગ જો તમે પલાળવાનું ભૂલી ગયા હોય તો ડાયરેક્ટ પલાળ્યા વગર પણ બનાવી શકો. તો 2-3 વિસલ તમારે વધારે વગાડવાની. હવે આપણે જે વાડકીથી મગનું માપ લીધું એ જ વાડકી ભરીને પાણી ઉમેરી દઈશું અને હાફ ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દઈશું અને આ રીતે બરાબર મિક્સ કરી લઈશું. હવે પ્રેશર કુકરનું ઢાંકણ બંધ કરી ગેસની મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર 2 વિસલ કરી લઈશું. અને મગ જો પલાળ્યા વગર લો તો 4થી 5 વિસલ કરવાની. હવે મગ બફાય ત્યાં સુધી આપણે એક બેટર તૈયાર કરવાનું છે. તો એના માટે એક બોલમાં 1 કપ જેટલું ખાટું દહીં લેવાનું છે. એમાં 1/4 કપ જેટલો ચણાનો લોટ ઉમેરીએ. સાથે જ 1 ટેબલ સ્પૂન જેટલી આદુ મરચાંની પેસ્ટ ઉમેરી લઈએ અને બધી જ વસ્તુને વિસ્કરથી સારી રીતે મિક્સ કરી લઈએ. તીખાશ તમારે જોઈએ એ પ્રમાણે તમારે મરચાંની ક્વોન્ટિટી લેવાની અને બિલકુલ જ લમ્સ ના રહે એ રીતે બેટર તૈયાર કરી લેવાનું. હવે બધી જ વસ્તુ એકદમ સરસ મિક્સ થઈ જાય એટલે આપણે એમાં 1 કપ જેટલું પાણી ઉમેરવાનું છે. જો તમારી પાસે છાશ હોય તો છાશ પણ ઉમેરી શકાય. અહીં મેં 2 કપ જેટલું પાણી ઉમેરીને આ રીતનું બેટર તૈયાર કરી લીધું. હવે પ્રેશર કુકરની 2 વિસલ પણ થઈ ગઈ અને પ્રેશર પણ એની મેળે રિલીઝ થઈ ગયું. તો મગને ચેક કરી લઈએ. મગ આખા પણ રહ્યા છે અને તમે જોઈ શકો છો આ રીતે હાથથી દબાવતા જ એકદમ સારી રીતે મેશ પણ થઈ જાય છે. મીન્સ કે મગ આપણા સરસ કૂક થઈ ગયા છે. તો હવે આપણે ગેસ ઓન કરી એક જાડા તળિયાવાળી કઢાઈમાં 3 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીશું. તેલની જગ્યાએ તમે ઘી પણ લઈ શકો. સાથે જ એમાં 1 ટીસ્પૂન જેટલું જીરું, હાફ ટીસ્પૂન જેટલી હિંગ અને 2 લાલ સૂકા મરચાં ઉમેરી લઈશું. સાથે 10થી 12 મીઠા લીમડાના પાન, હાફ ટીસ્પૂન જેટલી હળદર, 2 ટીસ્પૂન જેટલું લાલ કાશ્મીરી મરચું અને 2 ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર ઉમેરી લઈશું અને ગેસની ફ્લેમ સ્લો રાખીને મસાલાને તેલ સાથે બરાબર મિક્સ કરી લઈશું. અને મસાલા મિક્સ થઈ જાય એટલે તરત જ આપણે એમાં તૈયાર કરેલું છાશ અને બેસનવાળું બેટર ઉમેરી લઈએ. સાથે જે બોલમાં મેં બેટર બનાવ્યું હતું એમાં બીજું 1/4 કપ જેટલું પાણી ઉમેરી મેં એમાં ઉમેરી દીધું. બરાબર મિક્સ કરી દઈએ. તો અહીં પાણીની ક્વોન્ટિટી તમારે રસો જેવો જાડો પાતળો જોઈએ એ રીતે પ્લસ માઇનસ કરી લેવાનું. મિક્સ કરી દઈશું અને આ મિશ્રણને આપણે 5 મિનિટ જેવું સ્લો ફ્લેમ પર ઉકળવા દેવાનું છે.
હવે 5એક મિનિટ પછી તમે જોઈ શકો છો, આપણે જે ચણાનો લોટ ઉમેર્યો એના લીધે રસો પહેલાં કરતાં ઘટ્ટ થઈ ગયો છે. હવે આ રીતે રસો થોડો થીક થઈ જાય એટલે આપણે એમાં 1 ટેબલ સ્પૂન જેટલો ગોળ ઉમેરવાનો છે. ગોળની જગ્યાએ તમે ખાંડ પણ ઉમેરી શકો. સાથે જ એમાં આપણે જે પાણી ઉમેર્યું એના ભાગનું મીઠું ઉમેરી દઈશું, મિક્સ કરી દઈશું અને ગોળ ઓગળી જાય ત્યાં સુધી એને થવા દઈશું. હવે તમે જોઈ શકો છો કે મિશ્રણ એકદમ સરસ ઉકળવા લાગ્યું છે. તો આપણે જે મગ બાફીને તૈયાર રાખ્યા છે એ આ ઉકળતા મિશ્રણમાં ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી અને 2થી 3 મિનિટ સુધી ઉકળવા દઈશું. 2થી 3 મિનિટ જેટલો સમય થઈ ગયો ત્યારે હવે આપણે એમાં ઉમેરીશું લીલા ધાણા અને હાફ ટીસ્પૂન જેટલો ગરમ મસાલો. બરાબર મિક્સ કરી દઈશું અને બસ, ખાટા મગ કે mag nu shaak આપણું બનીને તૈયાર થઈ ગયું. ગેસને હવે બંધ કરી દઈશું. ત્યાર પછી આપણે એના માટે એક સ્પેશિયલ વઘાર કરવાનો છે. તો એના માટે એક પેનમાં 1 ટેબલ સ્પૂન જેટલું તેલ, તેલ ગરમ થાય એટલે એમાં હાફ ટીસ્પૂન જેટલું જીરું, 1/4 ટીસ્પૂન જેટલી હિંગ અને હાફ ટીસ્પૂન જેટલું લાલ કાશ્મીરી મરચું ઉમેરી ગેસને બંધ કરી દઈશું અને તરત જ આપણે વઘારને મગ ઉપર ઉમેરી દઈશું. તો જીરા રાઈસ કે પ્લેન રાઈસ સાથે અથવા તો પરાઠા કે રોટલી સાથે જ્યારે ઘરમાં કોઈ શાક ન હોય ત્યારે ગરમા ગરમ આ શાક બનાવીને એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને કમેન્ટ દ્વારા મને જણાવજો કે તમને ખાટા મગની કે મગના આ શાકની રેસીપી કેવી લાગી. અને રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો. સાથે જ આવી નવી નવી રેસીપી યુટ્યુબ પર જોવા માટે Nirali's Kitchenને સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પર જોવા માટે અમારા ફેસબુક પેજને ફોલો કરજો. તો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. આવજો.